ચોમાસામાં ભજીયા ખાવા હેલ્ધી કે અનહેલ્ધી? ચોમાસામાં જ કેમ સૌથી વધુ તળેલા ભજીયા ખાવાનું આપણને મન થાય છે? શું આ આપણી આદત છે કે એની પાછળ કોઈ એવું સાયન્સ રહેલું છે? નમસ્તે એવરીવન, હું છું આપનો વૈદ્ય મિત્ર, આયુર્વેદ વિશેષજ્ઞ ડૉક્ટર જીગર ગોર. હવે ચોમાસું આવે એટલે તેની સાથે તો ભજીયા અને ચા યાદ આવે જ, પણ આવા વાતાવરણમાં જ્યારે તમારી પાચક અગ્નિ મંદ અને નબળી હોય ત્યારે તમને આ ભજીયા માફક આવશે કે? વાતાવરણ એટલું સરસ હોય કે તળેલી કે સ્પાઇસી વસ્તુઓનું નામ લેતા જ તેમને લેવાની ક્રેવિંગ્સ પણ વધી જાય છે, કારણ કે સિઝન પ્રમાણે બહારના વાતાવરણને એડજસ્ટ થવા માટે શરીર આ ડિમાન્ડ કરતું હોય છે. ચોમાસામાં બહારની ઠંડકને પહોંચી વળવા અને ભેજયુક્ત વાતાવરણમાં એડજસ્ટ થવા માટે શરીરને રેગ્યુલર કરતાં વધારે કેલરીની જરૂર પડે છે. આથી એ ગરમ અને ફેટ્સવાળા ખોરાકની ડિમાન્ડ કરે છે. એકચ્યુઅલી તળેલા ખોરાકને જો તમે અનહેલ્ધી માનતા હો તો આટલું જરૂર જાણો કે તેલ એ એક ઉપયોગી વસ્તુ છે, સ્વાસ્થ્ય માટે સારી પણ છે અને દરેક તળેલો પદાર્થ અનહેલ્ધી નથી હોતો. પરંતુ તમે શું તળીને ખાઓ છો અને કઈ રીતે તળીને ખાઓ છો એના પર નક્કી થાય છે કે હેલ્ધી છે કે નથી. ઘરે બનાવેલા દાળ વડા, મગની દાળના ભજીયા, મેંદુ વડા કે શાકભાજી નાખેલા ભજીયા હેલ્ધી હોય છે. આયુર્વેદની વર્ષા ઋતુમાં કહ્યું છે કે સ્નિગ્ધ ગુણ સાથેનો અમ્લ તથા લવણ રસવાળો ખોરાક આપણે લેવો જોઈએ. ભજીયા કે દાલ વડામાં આ કોમ્બિનેશન આવી જ જાય છે. પરંતુ હવે લોકો ડરવા લાગ્યા છે. તેલ અને ઘી ઓછું ખાઓ, ઓછું વાપરોના ચક્કરમાં વરસાદમાં ઘરે ઘરે ચાલતી પાર્ટી ભજીયા પાર્ટી બંધ થઈ ગઈ છે. જો ઘરમાં ભજીયા બની પણ જાય તો ખાઈને અપરાધ ભાવ આવી જાય છે, ગિલ્ટી ફીલ થાય છે કે આ તો નહોતું ખાવાનું આપણે અને ખવાઈ ગયું. વેલ, વધુ પડતું તેલ અને ખાસ કરીને તળેલો ખોરાક હેલ્થની દ્રષ્ટિએ ખરાબ જ છે. જો તેલ કે ઘીને તમે પચાવી શકતા નથી તો એ હાર્ટની હેલ્થ માટે સારા નથી હોતા. આમ જોવા જઈએ તો વધુ પ્રમાણમાં કોઈ પણ વસ્તુ ભલે ને પોષણયુક્ત હોય તો પણ એ સારી હોતી જ નથી. તેલ શરીર માટે ઉપયોગી છે. વિટામિન એ, ડી, ઈ અને કેના એબ્ઝોર્પ્શન માટે પણ એ અત્યંત જરૂરી રહેતું હોય છે. વળી સ્કિન અને વાળ માટે પણ એ અત્યંત ઉપયોગી એવું તત્વ છે, જે એમાં ચમક લાવે છે. હાડકાઓને અને સ્નાયુઓને પણ એ લુબ્રિકન્સ પ્રોવાઈડ કરતું હોય છે. એટલે આમ તેલના જો ફાયદા જોવા જઈએ તો ઘણા છે, પણ જો તમે હેલ્થ માટે સાવચેત થઈને સાવ પડતું મૂકવાનું વિચારતા હો તો એ તદ્દન ખોટું છે. તેલનું મહત્વ તો છે જ, તો પણ તળેલા પદાર્થને મોટા ભાગે આપણે અનહેલ્ધી કેટેગરીમાં મૂકીએ છીએ, કારણ કે તળેલા પદાર્થમાં કેલરી ઘણી બધી હોય છે. વળી એમાં કોલેસ્ટ્રોલ વધવાની પણ શક્યતા હોય છે, જેને કારણે હાર્ટના દર્દીઓમાં તળેલો ખોરાક ન ખાય એ જ એડવાઇઝેબલ છે. આ સિવાય લીવર કે ગોલબ્લેડરના દર્દીઓએ પણ તળેલો ખોરાક ના લેવો જોઈએ. જે લોકો શારીરિક શ્રમ નથી કરતા તેમને અતિ તળેલું ખાવાનું યોગ્ય નથી હોતું. હવે કયો તળેલો પદાર્થ હેલ્ધી અને કયો અનહેલ્ધી હોઈ શકે અને એ તમે તળીને કેવી રીતે ખાવ છો એના પર એ નિર્ભર કરે છે.
જો તમે કઠોળ, દાળ કે ચણાનો લોટ વાપરો તો એ તળતી વખતે તેલને ઓછું એબ્ઝોર્બ કરે છે, જ્યારે બીજી બાજુ બ્રેડ કે મેંદો એવા પદાર્થ છે કે જે તેલને ખૂબ પીવે છે. જો તમારે બટેટાવડા કે બ્રેડ રોલ બંનેમાંથી કોઈ એક પસંદ કરવાનું આવે તો બટેટાવડા પસંદ ચોક્કસથી કરી શકાય, કારણ કે બેસન કરતાં બ્રેડ વધારે તેલ શોષે છે, જે શરીર માટે સારું નથી. આ સિવાય આજકાલના રેડી ટુ ફ્રાય ઘણા એવા બધા પ્રોડક્ટ્સ આવે છે જેને ફ્રીઝરમાં સાચવો અને સીધા તળી નાખો. સ્વાદમાં લોકોને બહુ ભાવે પણ છે, પરંતુ હકીકતે એ પદાર્થમાં પોષણ શૂન્ય હોય છે, જે પ્રોસેસ ફૂડ છે અને ન્યુટ્રિશન્સ એમાં નીલ હોય છે. એટલે આવા ફ્રાઈડ પદાર્થો, ફ્રીઝરમાં રાખેલા પદાર્થો હેલ્ધી નથી, એ અનહેલ્ધી જ છે અને શરીરને નુકસાન પહોંચાડે છે. એ તમારે ના જ લેવા જોઈએ. પરંતુ દાળવડા, મગની દાળના ભજીયા, મેંદુવડા કે જુદી જુદી શાકભાજી વાપરીને બનાવેલા ભજીયા ચોક્કસથી ખાઈ શકાય, એ હેલ્ધી જ છે. બસ શરત એટલી જ છે કે એ ઘરે બનાવેલા હોવા જોઈએ. હવે આ જ ભજીયા બહારના જો તમે લેતા હો તો તમારે ના લેવા જોઈએ, કારણ કે એ જૂના તેલમાં તળેલા હોય, ક્યારેક ફ્રેશ પણ ના હોય, બીજી વાર પરત ગરમ કરેલા હોય અને તેની અંદર પામ ઓઇલ્સ જેવા અલગ અલગ એવા ખરાબ તેલ પણ વપરાતા હોય છે, જે આપણા શરીર માટે સારા નથી હોતા. હવે ચોમાસામાં આવા ટેમ્પટિંગ ફૂડને અટેમ્પ્ટ કરવાથી પેટ પર ભાર વધવાનો જ છે અને આવા ખોરાક લીધા પછી શરૂ થાય છે પાચનની વિવિધ સમસ્યાઓ. તો તો શું ભજીયા કે ચા ચોમાસામાં ના લેવા જોઈએ? લઈ શકાય, થોડુંક આયુર્વેદ ટ્વિસ્ટ લઈને ચોક્કસથી લઈ શકાય. હવે જ્યારે ભજીયાનો લોટ તમે તૈયાર કરો છો ત્યારે તેમાં થોડો અજમો નાખીને એને તૈયાર કરો. તમે ઘરના વડીલને પણ ભજીયા બનાવતી વખતે એવું કહેતા સાંભળ્યું હશે કે અજમો નાખો, તેનાથી વાયુ નહીં થાય. અને એ જ તો છે દાદી મા કા નુસ્ખા વિથ આયુર્વેદા. ચા બનાવતી વખતે પણ તેમાં એલચી અને સૂંઠ પાવડર નાખવાનું રાખો, જેનાથી તમને પિત્ત નહીં વધે અને એ ભારે પણ નહીં લાગે. બીજી વાત કે આવી અન્ય ટેમ્પટિંગ ડિશિસ ઘરે જ બનાવો, જેથી હાઇજીનના ઇસ્યુ ના રહે. અને ભોજનને બનાવતી વખતે લીલું આદું કે સૂંઠ પાવડર, મરી, અજમો કે હિંગ અને આવા તેજાના જરૂરથી એમાં એડ કરો, જેથી અપચો કરનાર કે પાચનને બગાડનાર ભારે પદાર્થ સરળતાથી પચી જાય અને તકલીફ પણ ના થાય. અને જેમને તજા ગરમીની તકલીફ છે કે પિત્ત જલ્દીથી વધી જાય છે, એમણે આ તેજાનાનો ઉપયોગ મધ્યમ માત્રામાં કરવો જોઈએ. તેજાનાની જગ્યાએ શેકેલું જીરું, ધાણા પાવડરનો ઉપયોગ વધારે કરી શકાય. આયુર્વેદ આપણા કિચનમાં જ છે, તેનો સ્માર્ટલી ઉપયોગ કરીને વર્ષા ઋતુના આનંદને ચા અને ભજીયા કે દાળવડા સાથે તમે ચોક્કસથી માણી શકો છો, પણ થોડી કાળજી અને પ્રકૃતિનો વિચાર કરીને. તો હવે ક્યારે બનાવો છો દાળવડા અને ભજીયા? Have a healthy અને happy monsoon ahead. Take care.